ગુજરાતમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા તમામ પાર્ટીઓ એક્ટિવ થઈ છે. અનેક જગ્યાઓએ જનસભા પણ કરવામાં આવી રહી છે અને આવો જ એક કાર્યક્રમ હતો આમ આદમી પાર્ટીનો કે જેની અંદર brijraj solanki દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જો હાલ પાર્ટીઓની ચર્ચા કરવામાં આવે તો તમામ પાર્ટીઓમાં નવા નેતાઓ આવી રહ્યા છે. કોઈ પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં નેતા જઈ રહ્યા છે. આ તમામ નેતાઓની જો ચર્ચા કરવામાં આવે તો આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસે પોતાનો હાથ મજબૂત કરવા માટે મહેશ વસાવાને પોતાની સાથે જોડ્યા છે. ત્યારે જો બીજી તરફ વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ બાપુને પણ પોતાની સાથે જોડ્યા છે. ભાજપની જો વાત કરવામાં આવે તો ભાજપનું સંગઠન હાલ ગુજરાતમાં મજબૂત જ છે અને બીજી તરફ હવે એક પાર્ટી રહી આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી દ્વારા પણ પૂરા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, નેતાઓને પોતાની પાર્ટીમાં લેવામાં આવી રહ્યા છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે brijraj solanki દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને ગુજરાતમાં કઈ કઈ ખામીઓ છે એ વાતને લઈને પણ વાત કરવામાં આવી. વધુમાં ભાજપ પર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા. આ સમગ્ર બાબતને લઈ અને સૌપ્રથમ આપણે બ્રિજરાજ સોલંકીના નિવેદનને સાંભળી લઈએ.
બધાને ખ્યાલ છે કે જ્યારે જ્યારે પણ આમ આદમી પાર્ટીની સભાઓ થાય ત્યારે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કેમ પ્રકારે તાઇફાઓ કરે છે, સભા ન દેવા થવા માટે પ્રયત્ન કરે છે. અને આ સભામાં આપણી વચ્ચે પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મારા મિત્રો ઉપસ્થિત છે. ખડે પગે આપણી સેવા અને સુરક્ષા માટે પોલીસના લોકો પણ ઉપસ્થિત છે. એમની માટે સૌ પ્રથમ તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. ગઈકાલે જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, આમ આદમી પાર્ટીના સુપ્રીમો, અને હું હર હંમેશ કહું છું કે ભારત દેશની અંદર જે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં મહાભારત ચાલી રહી છે એ મહાભારતના અર્જુન એવા અરવિંદ કેજરીવાલ સાહેબની ગઈકાલે જ્યારે અમદાવાદ ખાતે સભા હતી ત્યારે પાર્ટી પ્લોટના માલિકને આ ભાજપના નેતાઓએ ધાક ધમકી આપવાનું કામ કર્યું. એમને કીધું કે આ પાર્ટી પ્લોટ બંધ કરાવી દેશું, તમને જેલમાં નાખી દેશું, તમારી ઉપર ખોટી એફઆઈઆર કરશું. ત્યારે તાત્કાલિક ધોરણે સાણંદ ખાતે બુથ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હર હંમેશ આપણે જોઈએ છીએ કે જ્યારે જ્યારે પણ આમ આદમી પાર્ટીની સભાઓ હોય ત્યારે ત્યારે કોઈકને મોકલીને પ્રશ્ન પૂછવાનું કામ કરાવડાવે, આપણા નેતાઓ ઉપર હુમલાઓ કરાવડાવે, જૂતા ફેંકવાનું કામ કરે, સભાઓ રોકવાનું કામ કરે. આમ આદમી પાર્ટીની સભાઓ ન થાય એની માટે સંપૂર્ણ પ્રયત્ન આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું કહેવા માંગીશ કે તમે ગમે એટલા અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છે. આમ આદમી પાર્ટીના સૈનિકો તૈયાર છે, તમે તૈયાર થઈ જાજો. આવનારા દિવસોમાં અમે નાત જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીના નેતાઓ આ ભાજપને જડબા તોડ જવાબ દેવાનું કામ કરવાના છે. બોલો, દેવો છે જડબા તોડ? કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ગુજરાતની જનતાએ હજારો કરોડો રૂપિયાનો ટેક્સ આ ભારતીય જનતા પાર્ટીને આપ્યો, પરંતુ આપણને મળવામાં આવ્યું માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. હજારો કરોડો રૂપિયાનો ટેક્સ આપ્યો છતાં પણ તૂટેલા રોડ પ્રશ્નોનો હોય, પીવાના પાણીનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય, સરકારી શાળાઓમાં શિક્ષકો ન હોવાનો પ્રશ્ન હોય, સરકારી દવાખાનાઓમાં દવાનો ન હોવાનો પ્રશ્ન હોય, આવા તમામ પ્રશ્નોથી ગુજરાતની જનતા જ્યારે ત્રાહિમામ પુકારી ચૂકી છે ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં પણ આપણા ગુજરાતની અંદર આપણી વચ્ચે ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના ટાઈગર ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત છે. એમની માટે એકવાર જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. સાથોસાથ નિરંજનભાઈ વસાવા અને સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે ત્યારે તહે દિલથી એ તમામ નેતાઓનું આ તકે હું સ્વાગત કરું છું. મિત્રો, વાત એ કરતો હતો કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બે હજાર ત્રેવીસમાં સરકારનો રિપોર્ટ એવું કહે છે કે એક વર્ષની અંદર નવ હજાર કરતા પણ વધારે નિર્દોષ ગુજરાતીઓએ આત્મહત્યા કરી છે. નવસો કરતા પણ વધારે નિર્દોષ લોકોના ગુજરાતની અંદર ખૂન થયા છે. બાવીસો કરતા પણ વધારે મહિલાઓ સાથે રેપની દુર્ઘટના બની છે. ત્યારે આપણે સૌએ આપણી આત્મા જગાડવાની જરૂર છે, આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે. હું બૂથના કાર્યકર્તા મિત્રોને કહેવા માંગીશ કે આપણે એ રીતના નીતિ બનાવવાની છે કે વન બૂથ ટેન યુથ, એટલે એક બૂથની અંદર દસ દસ યુથ, દસ દસ યુવાનોને આપણે સામેલ કરવાના છે. આપણે સૌ સાથે મળીને આપણું બૂથને મજબૂત કરશું ત્યારે જઈને ગુજરાતની અંદર સત્તા પરિવર્તન થવાની છે. ત્યારે વિશેષ વાતો નથી કરવી, પરંતુ જ્યારે જ્યારે પણ આમ આદમી પાર્ટીની સભા હોય, બે હજાર બાવીસની અંદર ખૂબ સારા એવા મતો આમ આદમી પાર્ટીને ગુજરાતની જનતાએ આપ્યા છે. એકતાલીસ લાખ કરતા પણ વધારે મત ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યા છે. ત્યારે હું તમામ બૂથના કાર્યકર્તાઓને કહેવા માંગીશ, તમામ કાર્યકર્તાઓને, નેતાઓને કહેવા માંગીશ કે જો આ એકતાલીસ લાખ મતદારો સુધી આપણે પહોંચી ગયા અને આ એકતાલીસ લાખ મતદારોને માત્ર ત્રણ ત્રણ જણાને વોટ આપણે આમ આદમી પાર્ટીમાં અપાવી દીધો તો કોઈના બાપની તાકાત નથી કે આમ આદમી પાર્ટીની સરકાર બનતા રોકી શકે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એક કરોડ અને વીસ લાખના મતે આ સરકાર બનાવી છે, ત્યારે એકતાલીસ લાખ મતદાર સુધી આપણે પહોંચવાનું છે અને એમને જાગૃત કરવાના છે અને એમના ત્રણ ત્રણ મત આપણે આમ આદમી પાર્ટીમાં નખાવાના છે. ત્યારે કોઈ આપણે મનોબળ તોડવાની જરૂર નથી, કોઈ નિરાશ થવાની જરૂર નથી, કોઈ થાકવાની જરૂર નથી. હું આજે યુવાન છું અને ચોવીસ કલાક આમ આદમી પાર્ટીને મેં ફાળવ્યા છે. ત્યારે હું મારી છેલ્લી વાત કરીને મારી વાણીને વિરામ આપીશ કે લહેરો સે ડરકર નૌકા કભી પાર નહીં હોતી, લહેરો સે ડરકર नौका कभी पार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती। नन्ही चींटी जब दाना लेकर चढ़ती है, चढ़ती दीवारों पर सौ बार फिसलती है। આપણી વચ્ચે ગુજરાતના પ્રભારી શ્રી આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મંત્રી એવા ગોપાલ રાયજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આપણી વચ્ચે જ્યારે બહોળી સંખ્યામાં નેતાશ્રીઓ ઉપસ્થિત થઈ ગયા છે ત્યારે હું મારી વાણીને વિરામ આપીશ અને આપ સૌને એટલી જ હાકલ કરીશ, એટલી જ વિનંતી કરીશ કે આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે ત્યારે આપણે નાત, જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીને સમર્થન આપવાનું છે. આમ આદમી પાર્ટીમાં ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, નાના મોટા વેપારીઓ હોય, મજૂર વર્ગના લોકો હોય, પશુપાલકો હોય, એમને આમ આદમી પાર્ટીમાં જોડવાના છે અને સાથે મળીને આ ભાજપને આપણે જડબા તોડ જવાબ દેવાનો છે. હું ખાસ કરીને યુવાનોને કહેવા માંગીશ કે યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવાવાળા લોકો છો, તમે શહીદ સુખદેવ અને રાજગુરુને માનવાવાળા લોકો છો. યુવાનોએ જ્યારે આ દેશની અંદર કુરબાની આપી ત્યારે જઈને આ દેશની અંદરથી આપણે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયા છે. યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને આપણો દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું છે. ત્યારે આપણો દેશ ખતરામાં છે, દેશના એકસો ચાલીસ કરોડ લોકો ખતરામાં છે. જે સંવિધાન આપણને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપ્યું છે એ ખતરામાં છે. ત્યારે આપણે સૌએ એક થવું પડશે, સંગઠિત થવું પડશે. હું હર હંમેશ કહું છું કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, પૂરબથી લઈને પશ્ચિમ સુધી જો કોઈની પાસે ભ્રષ્ટાચારની દવા હોય, જો કોઈ ભ્રષ્ટાચારનો કાળ હોય, તો એનું માત્ર એક જ નામ છે અને એ નામ અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી છે. આપણે સૌએ એમની આંગળી પકડીને આગળ ચાલવાનું છે. વિશેષ વાતો નથી કરવી. મને મને જે અહીંયા શાંતિથી આપ સૌએ સાંભળ્યો, આપ સૌના દર્શન દેવાનો મોકો આપ્યો તે બદલ તમામનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
અહીંયા ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે brijraj solanki હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, તૈયારીઓ મજબૂત કરી રહી છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેવી તૈયારીઓ હશે એ પણ ક્યાંક ને ક્યાંક અહીંયા જોવા મળ્યું. brijraj solanki દ્વારા વધુમાં અહીંયા તમામ મુદ્દાઓને વાત લઈને વાત કરવામાં આવીને સ્પષ્ટ એક વાત કરવામાં આવી કે હવે ભાજપને મોરે મોરો દઈ દેવાનો છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.